તાલાલા નજીક હિરણ નદીના ચેકડેમ પર પાણીના ધસમસતા પ્રવાહમાં કાર એકાએક તણાવા લાગી, જેનો વીડિયો વાયરલ થયો. તાલાલા નજીક હિરણ નદીના ચેકડેમ પર પાણીના ધસમસતા પ્રવાહમાં કાર એકાએક તણાવા લાગી, જેનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. ગીર સોમનાથના તાલાલા સાસણ રોડ નજીક હિરણ નદીના પ્રવાહમાં કાર તણાઈ છે. હિરણ નદી પરના ચેકડેમ પર કાર ધોઈ રહ્યા હતા ત્યારે અચાનક ઉપરવાસમાંથી નદીમાં પાણીનો પ્રવાહ વધતા કાર તણાઈ હતી. ઘટનામાં કાર ધોઈ રહેલ વ્યક્તિનો આબાદ બચાવ થયો છે. ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ચોમાસું જામ્યું છે ત્યારે ગીર પંથકમાં વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને હિરણ નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો છે, જેને લઈ તાલાલા નજીક હિરણ નદીના ચેકડેમ પર આ પાણીના પ્રવાહમાં કાર તણાઈ છે. જો કે ઘટનામાં કાર ધોઈ રહેલ વ્યક્તિનો આબાદ બચાવ થયો છે. ગત વર્ષે પંથકમાં નદીના પાણીએ તબાહી મચાવી હતી. હિરણ નદીના પૂરના પાણી તાલાલા નગર પાલિકા કચેરી તથા હાઈસ્કૂલ, સરકારી હોસ્પિટલ, બાળ આંગણવાડી કચેરી ઉપરાંત શહેરના સુપ્રસિદ્ધ બ્રહ્મેશ્વર મંદિર સહિતના ધામ સ્થાનકોમાં ઘૂસી ગયા હતા. હોસ્પિટલ અને આંગણવાડી કચેરીનું ઘણું બધું સરકારી રેકોર્ડ પૂરના પાણીમાં તણાઈ ગયું હતું તથા ઘણું બધું રેકોર્ડ ડેમેજ પણ કરી નાખ્યું છે. દાયકા પુરાણા બ્રહ્મેશ્વર મંદિર સહિત ધાર્મિક સ્થાનોમાં પણ પાણી ઘૂસી ગયા હતા.